અહેવાલ તૈયાર કરવામાં આવ્યો છે ને જેને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સબમિટ કરવામાં આવ્યો છે. વહીવટી સુધારણા પંચે આ અહેવાલ તૈયાર કર્યો. એક રાજ્ય એક પોર્ટલ અપનાવવાની ભલામણ કરવામાં આવી છે. સરકાર નાગરિકોના ઘર આંગણે સેવા પહોંચાડે તેવી ભલામણ પણ કરવામાં આવી છે. સિંગલ સાઇન ઓન સિસ્ટમથી એક યુઝર આઈડીથી સેવા મળશે. સરકારની સેવાઓ માટે વારંવાર માહિતી આપવામાંથી પણ છુટકારો મળશે તેવી ભલામણ પણ કરવામાં આવી. એકવાર માહિતી આપો, વારંવાર લાભ મેળવવાનો ધ્યેય સાકાર થઈ શકશે. આજ અંગે વધુ જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ.
જી પ્રયાસ, રાજ્ય સરકાર દ્વારા જે વહીવટી સુધારણા પંચની નિયુક્તિ કરવામાં આવી છે તેને પોતાનો પાંચમો સુધારણા અહેવાલ, જે રાજ્ય સરકારની અંદર કયા પ્રકારનો ફેરબદલ કરી શકાય, કે રાજ્ય સરકારની કાર્યપ્રણાલીની અંદર કયા પ્રકારનો બદલાવ કરી શકાય કે જેના કારણે નાગરિકોને રાજ્ય સરકારનો લાભ મળતો થાય, યોજનાઓનો લાભ મળતો થાય, તે માટે આ પાંચમો અહેવાલ જે છે તે રાજ્ય સરકારને સુપ્રત કર્યો છે. અને આ પાંચમા અહેવાલની અંદર ગુજરાત વહીવટી સુધારણા પંચે અલગ અલગ સુધારણા માટેના જે ભલામણો છે તે રાજ્ય સરકારને સોંપી છે. સુધારણા પંચે એક ભલામણ એ કરી છે કે એક રાજ્ય એક પોર્ટલ બનાવવામાં આવે કે જેના કારણે રાજ્ય સરકારની તમામ યોજનાઓ, તમામ લાભ માત્ર એક એપ્લિકેશનના મારફતથી જે પણ લાભાર્થી યોગ્યતા ધરાવે છે તેને મળતો થાય. આ ઉપરાંત રાજ્ય સરકારની અલગ અલગ યોજનાઓનો લાભ ઘર સુધી નાગરિકોને પહોંચે, નાગરિકોએ કચેરી સુધી ન જવું પડે તે માટેની ઓનલાઈન વ્યવસ્થાઓ જે છે તેને વધુ સુદૃઢ બનાવવામાં આવે તે પ્રકારની પણ ભલામણ કરાઈ છે. Single sign on system S S O થી નાગરિકો જે છે તે એક જ યુઝર આઈડી થી જે પ્રકારના અલગ અલગ સરકારી પોર્ટલની અંદર અલગ અલગ યુઝર આઈડી નો ઉપયોગ કરવો પડતો હોય છે, તેના પાસવર્ડ, તેના યુઝર આઈડી પણ અલગ અલગ રાખવા પડતા હોય છે, તેના બદલે એક સિંગલ યુઝર આઈડી થી રાજ્ય સરકારની તમામ એપ્લિકેશનો ઓપરેટ થઈ શકે તેવી પણ સુધારણા કરવાની ભલામણ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. આ ઉપરાંત પણ એક રાજ્યના જનસેવા કેન્દ્ર ને વધુ આધુનિક બનાવવા માટેની ભલામણ કરાઈ છે. ગ્રામીણ વિસ્તારોની અંદર વીસી, વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર જે હોય છે તેની ભૂમિકા વધુ મજબૂત કરવા માટેની ભલામણ કરાઈ છે કે જો તેઓની માળખાગત સુવિધાઓ વધુ મજબૂત થશે તો ગ્રામીણ લેવલ પરથી જે ડિજિટલ માધ્યમોનો ઉપયોગ અને સેવાઓ લેવાની જે વાત છે તેને વધુ સાકાર કરી શકાય છે.
જી જી
તો આવી અનેક ભલામણો સુધારણા પંચ દ્વારા કરી છે અને તેનો પાંચમો અહેવાલ રાજ્ય સરકારને આજે સુપ્રત કરાયો છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.